નમસ્કાર. ચાલુ વર્ષે ધોરણ એક બેમાં સરકારશ્રી દ્વારા ખૂબ જ ઉત્તમ પ્રકારનું સાહિત્ય શાળાઓ સુધી પહોંચતું કરવામાં આવ્યું છે. આજે જેમાં ચિત્ર કેલેન્ડર વિશે આપણે જાણીશું. National Education Policy twenty twenty અંતર્ગત એનસીએફ એસસીએફ મુજબ બાળકોને શીખવા શીખવવાની સહાયક શૈક્ષણિક સામગ્રી આપવામાં આવી છે. તો વધુ ચિત્ર કેલેન્ડર વિશે માહિતી મેળવીએ. ચિત્ર કેલેન્ડર Gujarati અને ગણિત વિષય, ધોરણ એક અને બે. ચિત્ર કેલેન્ડરનું ભૌતિક સ્વરૂપ: સ્પાઇરલ બાઇન્ડિંગ સાથે વીસ પેજનું કેલેન્ડર. સામગ્રીની સંખ્યા: Gujarati ચિત્ર કેલેન્ડર એક નંગ અને ગણિત ચિત્ર કેલેન્ડર એક નંગ વર્ગ દીઠ આપવામાં આવેલ છે. Gujarati ચિત્ર કેલેન્ડરમાં કુલ વીસ પોસ્ટર ચિત્રો આપવામાં આવેલ છે. આ વીસ પોસ્ટર ચિત્રો જુદી જુદી થીમ આધારિતના પોસ્ટર ચિત્રો છે, જેમાં થીમ આધારિત સમજૂતી એટલે કે મુખપૃષ્ઠ, રમતનું મેદાન, વરસાદ, નવરાત્રિ, મેળો, ગામ, ખેતર, બાળમેળો, શેરી, Uttarayan, Dhuleti, railway platform, traffic signal, દરિયા કિનારો, બગીચો, પક્ષીઓની પાર્ટી, બજાર, મીઠાઈની દુકાન, વાર્તા ચિત્ર એક, વાર્તા ચિત્ર બે નો સમાવેશ થાય છે. આમ Gujarati ચિત્ર કેલેન્ડર જોતા વીસ ચિત્રો જે અધ્યયન અધ્યાપન સામગ્રીમાં ખૂબ જ ઉપયોગી સાબિત થાય છે. આ ઉપરાંત ગણિતમાં સમાવેશ સામગ્રીમાં પણ કુલ વીસ પોસ્ટર ચિત્ર આપવામાં આવેલ છે. વિવિધ ગાણિતિક સંકલ્પનાઓ સમજાવવા માટે થીમ આધારિત આ પોસ્ટર ચિત્રો છે. ગણિતની સંકલ્પનાઓમાં જેમ જોઈએ તો આગળ પાછળની રમત, ઉપર નીચે, દૂર નજીક, જેમાં વાર્તાઓનો પણ સમાવેશ થાય છે, જેમ કે ચાંદો પકડ્યો વાર્તા, દાદીમાની યુક્તિ. આ ચિત્ર આધારિત આપણે વાર્તા પણ કહી શકીએ છીએ અને એની અંદર આવતી ગણિતની સંકલ્પનાઓ સિદ્ધ કરી શકીએ છીએ. આ ઉપરાંત વર્ગની અંદર એકથી ત્રણનું અંક જ્ઞાન, ચારથી છનું અંક જ્ઞાન, સાતથી નવની અંક જ્ઞાન, ગણતરીની સમજ આપણે આ ચિત્ર કેલેન્ડરની મદદથી કરાવી શકીએ છીએ. આ ઉપરાંત એકથી દસ અંકોમાં સંખ્યાનો ઉપયોગ કેવી રીતે કરવો, તો સરવાળો બાદબાકી એટલે કે ઉમેરવું, બાદ કરવું, કેવી રીતે પ્રક્રિયા કરવી એ પણ આપણે આ ચિત્ર કેલેન્ડરના માધ્યમથી શીખવી શકીએ છીએ. શાકભાજીના ખેતરની અંદરથી સરવાળા અને બાદબાકીની સંકલ્પના સિદ્ધ થાય છે. આમ ચિત્ર કેલેન્ડરમાં નવ્વાણું સુધીની સંખ્યાઓની સમજ આવરી લેવામાં આવી છે. આ ઉપરાંત જુદા જુદા આકારો અને ગણતરીની પણ સંકલ્પનાઓ સિદ્ધ થાય છે. આ ઉપરાંત આકારોની સમજ, પડછાયો અને આકાર, આકારો, આપણી આસપાસના આકારો એટલે કે બાળક ઘરે જઈને પોતાની આસપાસના આકારોમાંથી પણ નક્કી કરશે કે આ ચોરસ છે, લંબચોરસ છે, ગોળ છે, જેની સંકલ્પના બાળક ઘરે ગયા પછી પણ સિદ્ધ કરી શકે છે. આપણી આસપાસ આ ઘણા બધા આકારોનું નિરીક્ષણ કરી બાળક બીજા દિવસે વર્ગમાં આવીને આ શિક્ષક સમક્ષ રજૂ કરીને વર્ગ વ્યવહારને જીવંત રાખી શકે છે. સામગ્રીના વિકાસ ક્ષેત્રો. એનસીએફ મુજબ કુલ છ વિકાસ ક્ષેત્રો અહીંયા આવરી લેવામાં આવેલ છે. આ ચિત્ર કેલેન્ડરના ઉપયોગથી બાળકનો શારીરિક વિકાસ થાય છે, બાળકનો જ્ઞાનાત્મક વિકાસ થાય છે. આ ઉપરાંત સામાજિક, ભાવાત્મક તથા નૈતિક વિકાસ પણ થાય છે. બાળક આ ચિત્ર કેલેન્ડરના મદદથી કલાત્મક વિકાસ, સાંસ્કૃતિક વિકાસ, ભાષા અને સાક્ષરતાનો પણ વિકાસ કરી શકે છે. સામગ્રીના ક્ષેત્રો Gujarati અને ગણિત. Gujarati ચિત્ર કેલેન્ડરમાં કુલ વીસ પોસ્ટર ચિત્રોમાં એકથી તેર કરિક્યુલમ ગોલનો સમાવેશ થાય છે. ઉદાહરણ જોઈએ તો પોસ્ટર ચિત્ર ત્રણ વરસાદમાં કરિક્યુલમ ગોલ છ અને સાત આધારિત છે, જેની અંદર વરસાદના ચિત્ર કેલેન્ડરના ચિત્રના ઉપયોગથી છ અને સાત ક્ષેત્ર જે છે એ સિદ્ધ થાય છે. સામગ્રીની ઉપયોગિતા. આ ચિત્ર કેલેન્ડર વર્ગ વ્યવહારમાં કેવી રીતે ઉપયોગ કરીશું તેના વિશે વાતચીત કરીએ. ચિત્ર કેલેન્ડરના ઉપયોગથી ચિત્ર પરથી વાતચીત કરવાના સ્તરનો વિકાસ થાય છે, કાર્યકારણનો સંબંધ સમજી શકાય છે, પોતાના અનુભવો ચિત્ર થીમના આધારે બાળક રજૂ કરે છે. ચિત્ર પરથી વાતચીત કરવામાં બાળક પોતાની ભાષા અને સંદર્ભનો ઉપયોગ કરતો થાય છે. આ ઉપરાંત બાળક પોતે કોઈ ઘટનાનું અનુમાન કરતો થાય છે અને એ અનુમાનના આધારે વર્ગમાં બાળક બધા જ બાળકો સામે પોતાની વાત રજૂ કરી શકે છે. આ ઉપરાંત એક ઘટનાથી બીજી ઘટના સાથે અનુબંધ બાંધી શકે છે. શિક્ષક દ્વારા પૂછાયેલા પ્રશ્નો વ્યક્તિગત કે સમૂહમાં ચર્ચા કરી જવાબ આપતો થાય છે અને પોતાની ભાષામાં વિચાર રજૂ કરતો થાય છે. આમ બાળક પોતાની ભાષાથી વર્ગ વ્યવહારને જીવંત બનાવી શકે છે. આ ઉપરાંત રોજબરોજની ઘટનાઓ, તહેવારો, ઉત્સવો અને તેમાં વપરાતી ચીજ વસ્તુઓથી પરિચિત થાય છે. બાળક વિવિધ ચિત્રો દ્વારા તર્ક, કલ્પના, અનુમાન કરીને ઘટના સાથે પરિચિત થાય છે. ચિત્ર એક લિપિ છે. તે બાબત ધ્યાનમાં રાખીને બાળકો પોતાની પાસે જે પૂર્વ જ્ઞાન છે તેનો આધાર લઈને ચિત્રના માધ્યમથી એનસીએફના ક્ષેત્રોની ક્ષમતાઓની સમજ વિકસે તે રીતે સમજૂતી અને શિક્ષણ આપી શકાય છે. આ ઉપરાંત ચિત્ર વર્ણનમાં બાળક જે ભાષા બોલે તેનો સ્વીકાર કરવો, તે પોતાના રસના વિષયમાં વધુ અભિવ્યક્ત થાય તેવા પ્રયત્નો કરવા. એકમ સાથે સહાયક સામગ્રીનું દ્રષ્ટાંત. વિષય Gujarati. ચિત્ર કેલેન્ડરમાં સમાવિષ્ટ ચિત્રોને Gujarati અધ્યયન સંપુટમાં વિવિધ પ્રવૃત્તિ જૂથોમાં સમાવેશ કરવામાં આવેલ છે.
જે ચિત્રો વર્ગખંડમાં ઉપયોગ કેવી રીતે કરવો તે ઉદાહરણ સ્વરૂપે અધ્યયન સંપુટના એક પ્રવૃત્તિ જૂથને આપણે સમજીએ. જેમ કે Gujarati અધ્યયન સંપુટમાં બાળકોના પૂર્વજ્ઞાનની ચકાસણી માટે શિક્ષક તરીકે આપણે વિષયાભિમુખ કરવા નીચે મુજબના પ્રશ્નો પૂછી શકાય. આપણી શાળામાં યોજાયેલ અથવા તો થયેલ બાળમેળો વખતે તમે કઈ કઈ પ્રવૃત્તિમાં ભાગ લીધો હતો? તેમાંથી તમને કઈ કઈ પ્રવૃત્તિ વધારે ગમી? આ ઉપરાંત તમે કરેલી પ્રવૃત્તિમાં કઈ કઈ સામગ્રીનો ઉપયોગ થયો હતો? આગળનો પ્રશ્ન કરીએ તો હવે પછી બાળમેળામાં તમે કઈ પ્રવૃત્તિમાં ભાગ લેવાના છો? તમને કઈ પ્રવૃત્તિમાં ભાગ લેવો ગમશે? ઉપરોક્ત જેવા પ્રશ્નો પૂછીને બાળકને વિષયાભિમુખ કરાવી શકાય છે. આમ ચિત્ર કેલેન્ડરમાંના બાળમેળાનું ચિત્ર બાળકો પાસે અવલોકન કરાવી શકાય છે. શિક્ષક પોતે ચિત્ર કેલેન્ડરના નિદર્શન કરાવી થીમ આધારિત ચિત્રની સમજ વિદ્યાર્થીઓને આપશે, જેથી બાળકોમાં અવલોકન શક્તિનો ખૂબ જ વિકાસ થશે. બાળક પોતાના અવલોકન અને શિક્ષકના નિદર્શનની સમજના આધારે ચિત્ર થીમ આધારિત વાતચીત, ચર્ચા અને પ્રશ્નોત્તરીમાં ભાગ લેશે, જેથી વર્ગ વ્યવહાર ખૂબ જ જીવંત બનશે. શિક્ષક ચિત્રની થીમ આધારિત વિવિધ પ્રશ્નો પૂછશે. બાળકો ચર્ચા આધારિત અથવા વ્યક્તિગત પોતાની સમજણ અને વિચાર વર્ગ સમક્ષ વ્યક્ત કરશે. આ સામગ્રીના વિકલ્પ તરીકે કઈ સામગ્રી વર્ગમાં બનાવી શકાય? તો આ સામગ્રી એટલે કે ચિત્ર કેલેન્ડરના વિકલ્પ રૂપે શાળામાં થતી રોજબરોજની સહઅભ્યાસિક પ્રવૃત્તિઓ જેવી કે બાળમેળો, સાંસ્કૃતિક કાર્યક્રમ, તહેવારોની ઉજવણી, પ્રવાસ પર્યટન, ક્ષેત્રીય મુલાકાતો વગેરે પ્રવૃત્તિઓના ફોટોગ્રાફ્સ આપણે બાળકો પાસેથી અથવા તો આપણે પોતાના પાસેથી એકઠા કરી અને એની પ્રિન્ટ કઢાવી અને ચિત્ર કેલેન્ડર બનાવી શકીએ છીએ અને તેનો વર્ગ દરમિયાન ઉપયોગ કરી શકીએ છીએ. આ ઉપરાંત ઘરે આવતા સમાચાર પત્રો, શાળામાં આવતા સામાયિકો, પ્રચાર પ્રચારના પોસ્ટરો વગેરેનો ઉપયોગ કરીને પણ ચિત્ર કેલેન્ડર બનાવી શકાય છે. આ ઉપરાંત શાળામાં આલ્બમ, પ્રવાસની ડાયરી, ગ્રામ પંચાયતનો આલ્બમ, માહિતી વિભાગના અંકો વગેરેમાંથી જુદા જુદા ચિત્રો પસંદ કરી અને ચિત્ર કેલેન્ડરની અંદર આપણે ઉપયોગ કરી અને બાળકોને સરસ મજાનું વર્ગમાં અન્ય સહાયક સામગ્રી તરીકે પણ આપણે ઉપયોગ કરી શકીએ છીએ. આ કેલેન્ડર ખોવાઈ જાય, ફાટી જાય અથવા તો તૂટી જાય તો આપણી એસએસએની વેબસાઇટ પર ઉપલબ્ધ છે, તો તેને ડાઉનલોડ કરી અને તેની ફોટોકોપી પ્રિન્ટ કઢાવી અને એનો વર્ગ વ્યવહારમાં ઉપયોગ કરી શકીએ છીએ. સામગ્રીના ઉપયોગ સમયે ધ્યાનમાં લેવા જેવી બાબતો. તો ચિત્ર કેલેન્ડરનો જ્યારે પણ આપણે ઉપયોગ કરીએ ત્યારે વર્ગખંડના આધારે અર્ધવર્તુળ આકાર એટલે કે સી આકાર બેઠક વ્યવસ્થા ગોઠવવાની રહેશે, જેથી મહત્તમ બાળકોને ચિત્ર કેલેન્ડરનો લાભ મળે. વર્ગની અંદર સંખ્યા વધુ હોય તો સી આકારની હરોળની સંખ્યા પણ વધારતી રહેવાનું રહેશે, જેથી વર્ગના દરેક બાળક ચિત્ર કેલેન્ડરનું અવલોકન સારી રીતે કરી શકે. દરેક બાળક જોઈ શકે એ રીતે ચિત્ર કેલેન્ડરનું નિદર્શન રાખવું. વર્ગની અંદર પણ એ જ રીતે ચિત્ર કેલેન્ડરને મૂકવું, જેથી દરેક બાળક આવતા જતા તેને જોઈ શકે. ચિત્ર કેલેન્ડરમાં આપેલ ચિત્ર અધ્યયન સંપુટના આપેલ ચિત્ર શિક્ષણ કાર્ય સાથે અનુબંધ જોડવો, એટલે કયા એકમ સાથે કયું ચિત્ર કેલેન્ડર ઉપયોગમાં લેવું તે શિક્ષકે પૂર્વ તૈયારી રૂપે સુનિશ્ચિત કરી અને વર્ગ સમક્ષ તેને રજૂ કરવાનું રહેશે. કેલેન્ડર વર્ગખંડમાં જોઈ શકાય એ રીતે જ રાખવું. શાળામાં કેલેન્ડરને લગતી પ્રવૃત્તિ થતી હોય ત્યારે તે ચિત્રની સમજૂતી આપવી તે રીતે કે જે તહેવાર હોય ત્યારે કેલેન્ડરમાં આપેલ ચિત્ર બતાવવું અને તેની સમજ આપવી. ઉદાહરણ રૂપે જોઈએ તો ઉત્તરાયણનો તહેવાર આવે ત્યારે ચિત્ર કેલેન્ડરમાં આપેલ ઉત્તરાયણના તહેવારનું ચિત્ર બાળકો સમક્ષ બતાવવું, તેનું અવલોકન કરાવવું અને ઉત્તરાયણના દિવસે તેમને કઈ કઈ પ્રવૃત્તિ કરાવી હતી અને તેમને શું કર્યું હતું એનું અનુબંધ જોડવું અને તેના ઉપરથી ચર્ચા કરવી. આ ઉપરાંત બજાર, રેલવે સ્ટેશન, રમતનું મેદાન, મેળો, ખેતર, શેરી, દરિયા કિનારા જેવા સ્થળોની મુલાકાત લેતી વખતે અને મુલાકાત બાદ આ ચિત્ર કેલેન્ડરમાં જે જે ચિત્રોની સમજ આપવી, અહીં આગળના ચિત્રો એટલે કે ચિત્ર વર્ણન, એટલે કે જ્યારે જ્યારે આપણે શાળાની અંદરથી મુલાકાત કરીએ છીએ ત્યારે એવા જ ચિત્રો આપણી ચિત્ર કેલેન્ડરની અંદર આપેલા છે, તો બાળકને એ ચિત્ર કેલેન્ડર અને બજારનું વાસ્તવિક ચિત્ર સાથે અનુબંધ સાધવો અને તેમાં આવતી બાબતોની ચર્ચા કરવી. તો મિત્રો, આ ચિત્ર કેલેન્ડરના ઉપયોગ દ્વારા બાળકમાં અવલોકન શક્તિ અને પોતાની મૌખિક ભાષા વિકાસ અને બાળક ચિત્ર આધારિત પ્રશ્નોના જવાબ અને વર્ગ વ્યવહાર જીવંત બને તેવો ખૂબ જ સારો એવો પ્રયત્ન કરવામાં આવ્યો છે. આભાર.